જય માતાજી મિત્રો, જેવું લોકેશન છે. અર્જુન કાકો, શ્રવણ કાકો, મારા પપ્પા હેડતા આવી રહી. ને વિશાલ કાકો આવી રહી. વિશાલ કાકો કોક બોલશી.
જય બાબારી મિત્રો, જો કેટલો મસ્ત નજારો છે રાજસ્થાનની અંદર.
વિશાલ કાકા, કોક બોલો.
જય બાબારી, જય બાબારી ભાઈઓ, જય બાબારી. એસકે ફાઇનાન્સ બોલે.
જય બાબારી.
પ્રહલાદભાઈ ઠાકોર બોલે. રોહિતભાઈ ઠાકોર બોલે.
જય બાબારી.
વિશાલભાઈ ઠાકોર બોલે.
જય બાબારી.
બધાને જય બાબારી, જય બાબારી, જય બાબારી. મિત્રો, સુંદર મજાનું લોકેશન છે. આવા લોકેશનમાં અમે હેડતા આવીએ છીએ. મેઘરાજ અમારે શરણભાઈની મોનતા મોનેલી હતી. સુંદર મજાની, આવું સુંદર મજાનું લોકેશન છે. આ વિડીયો જોઈ રહ્યા છે, જે કોમેન્ટ કરે એમના પરિવારને અમારો બાબારી હજાર હાથવાળો ખૂબ ખુશ રાખે. અમારે ગબ્બરભાઈ, વિના ભાભી અને સરવણજી જો આ સુંદર મજાના લોકેશનમાં આવી રહ્યા છે. બોલો જય બાબારી.
જય બાબારી, જય બાબારી. ફૂલ મોજ, ફૂલ મનોરંજન, વિડીયો આવતા રહે, ફૂલ મોજીલી ફેમિલી. અને વિડીયોની અંદર તો બધા કોમેન્ટ કરજો જ. અમુક લોકો કરે લખતા હોય છે કે વિડીયો બનાવવા જ્યાં છો કે દર્શન કરવા, તો જે હેડે એને ખબર પડે. લોકો તો ભગવાન નહીં બોલતા, દુનિયા કેમ કોઈ વિચારવાના. તમે બધા તો ખૂબ સારા છો યાર. તમે વિડીયો જોવો તો બાબારી લખવાનો ભૂલશો જ નહીં કદી. અમુક લાખે એવું આપણે કોઈ મગજમાં લેવાનું આવે નહીં. બોલો રોમા પીરની જય. આ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો.
તો આવું સુંદર મજાનું લોકેશન છે. જુઓ લોકેશન તમે જોઈ શકો છો. સુંદર મજાનું લોકેશનમાં પગપાળા બધા આવી રહ્યા છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને દેશી જીમ કિંગ ચેનલને ખૂબ બતાવજો. બધા વિડીયો આમાં આવશે. બધાને જય બાબારી, જય બાબારી, જય બાબારી.